એકમાત્ર એવી નદી કે જેની પરિક્રમા કરી શકાય છે. એકમાત્ર એવી નદી કે જેનું પુરાણોમાં નામ છે. એકમાત્ર એવી નદી કે જેના દર્શન માત્રથી પુણ્ય પ્રાપ્ત કરી શકાય. શું માતા ગંગાજી કરતાં પણ અનેરું સ્થાન ધરાવે છે?
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. હું તમારા માટે માતા નર્મદાજી વિશે સરસ મજાનો વિડીયો લઈને આવી ગયો છું, તો જોવાનું ચૂકશો નહીં.
નર્મદા નદી. આ નદી મધ્યપ્રદેશમાં સ્થિત અમરકંટક પહાડીઓમાંથી નીકળે છે. તો ફ્રેન્ડ્સ, તમે જાણો છો નર્મદા નદીની લંબાઈ આશરે તેરસો બાર કિલોમીટર જેટલી છે. તે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વહે છે. નર્મદા નદીને બહુ બધા નામથી ઓળખવામાં આવે છે. આ નદી બધી જ નદીઓમાં કંઈક અલગ છે. તે વિપરીત દિશામાં વહે છે અને આ ગુણ તેને બધી નદીઓથી કંઈક અલગ બનાવે છે. રિફ્ટ વેલી. રિફ્ટ વેલી એ ગુજરાત અને મધ્યપ્રદેશની મુખ્ય નદી નર્મદા પાછળનું સૌથી મોટું કારણ છે, જે પ્રવાહની સામે વહે છે. રિફ્ટ વેલી એટલે કે તેનો ઢોળાવ. નદી જે દિશામાં વહે છે તેની વિરુદ્ધ દિશામાં વહે છે. એટલે કે ઘણો વિસ્તાર એવો પણ છે કે જ્યાં નર્મદા નદી પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે. અને આ નદી ભારતની એકમાત્ર એવી નદી છે કે જેની પરિક્રમા કરી શકાય છે. ભારતની આ એકમાત્ર એવી નદી છે કે જેનું પુરાણ છે. એટલું જ નહીં, મોટા મોટા ઋષિઓ પણ નર્મદા નદીને કિનારે તપસ્યા કરતા હોય છે. એમ જોવા જઈએ તો બહુ ઓછા લોકોને ખબર હશે કે નર્મદા નદીનું એક નામ શિરકુમારી પણ છે. આ પાછળની માન્યતા એવી છે કે એક વખત ગુસ્સામાં આવીને નર્મદાજીએ પોતાની દિશા બદલી લીધી અને એકલા જ વહેવાનો નિર્ણય કર્યો. જેથી આજે પણ આપણે જાણીએ જ છીએ, મેં આગળ જે બતાવ્યું તે પ્રમાણે કે અન્ય નદીઓની તુલનામાં તે વિપરીત દિશામાં વહે છે. આ અખંડ નિર્ણયને લીધે તેમને શિરકુમારી કહેવામાં આવે છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે એમનો જન્મ બાર વર્ષની કન્યા તરીકે થયો હતો. સમુદ્ર મંથન વખતે ભગવાન શિવના પરસેવાનું એક ટીપું ધરતી પર પડ્યું અને તેમાંથી મા નર્મદા પ્રગટ થયા. તેથી જ તેમને શિવસુતા પણ કહેવામાં આવે છે. શિરકુમારી મા નર્મદા વિશે કહેવાય છે કે તેમને લાંબા સમય સુધી સંસારમાં રહેવાનું વરદાન મળ્યું છે. એવો ઉલ્લેખ પણ છે કે શંકર ભગવાન એમને વરદાન આપ્યું હતું કે પ્રલયકાળમાં પણ તમારો અંત નહીં થાય અને તમારા પવિત્ર પાણીથી તમે યુગો યુગો સુધી સમસ્ત સંસારમાં કલ્યાણ કરશો. મધ્યપ્રદેશનું સુંદર સ્થળ એવું અમરકંટક અનુપપુરમાં મા નર્મદાનું ઉદ્ગમ સ્થાન છે. ત્યાં એક નાનકડી ધારાથી લઈને એમનો પ્રવાહ આગળ જતાં વિશાળ રૂપ ધારણ કરી લે છે. આ સ્થળે આજે પણ મા રેવાના વિવાહ મંડપ જોવા મળે છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે એમણે પોતાના પતિ સોનભદ્ર પર ગુસ્સે થઈને ઊંધા વહેવાનો નિર્ણય કર્યો હતો અને તેમની દિશા બદલી નાખી. અને એ પછી તો સોનભદ્ર અને સખી જોહલાએ મા નર્મદાની ઘણી માફી માગી, પરંતુ ત્યાં સુધીમાં તો મા નર્મદા ઘણા દૂર સુધી વહી ચૂક્યા હતા. પોતાની સખીનો વિશ્વાસ તોડવાને લીધે જોહલાને પૂજનીય નદીઓમાં સ્થાન નથી આપવામાં આવ્યું. સોન નદી કે નદ સોનભદ્રનું ઉદ્ગમ સ્થાન પણ અમરકંટકમાં જ છે. આમ તો મા નર્મદા નદીને લઈને ઘણી બધી માન્યતાઓ પ્રચલિત છે. એવું પણ કહેવામાં આવે છે કે જે સાચા મનથી એમની પૂજા અને દર્શન કરે છે તેમના જીવનમાં એકવાર મા નર્મદા ચોક્કસ દર્શન આપે છે. જેમ મા ગંગા નદીના સ્નાનથી પુણ્ય પ્રાપ્ત થાય છે, એ જ રીતે નર્મદાના દર્શન માત્રથી મનુષ્યના જે કષ્ટો હોય તેનું સમાધાન થઈ જાય છે. માં નર્મદા નદીમાંથી જે નીકળેલા પથ્થરોને શિવનું રૂપ માનવામાં આવે છે. એટલું જ નહીં, તે સ્વયંભૂ પ્રાણ પ્રતિષ્ઠિત હોવાથી તેમનું પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર હોતી નથી. તેથી દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ નર્મદા નદીમાંથી નીકળેલા પથ્થરોનું શિવલિંગને સૌથી વધુ પૂજવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે ગંગા સ્વયં દર વર્ષે નર્મદાને મળવા અને સ્નાન કરવા આવે છે. માં નર્મદા એ માં ગંગા કરતાં પણ વધારે પવિત્ર માનવામાં આવતા હોવાથી દર વર્ષે ગંગાજી પોતે સ્વયંને પવિત્ર કરવા નર્મદા પાસે આવે છે અને આ દિવસ એટલે કે ગંગા દશહરા હોવાનું માનવામાં આવે છે. સરદાર સરોવર ડેમ નર્મદા નદી પર બનેલો સૌથી મોટો બંધ, જે ગુજરાતના નર્મદા જિલ્લામાં બનેલો છે. એમ જોઈએ તો માં નર્મદા ગુજરાતમાં પ્રથમ તે નર્મદા જિલ્લામાં અને ત્યારબાદ તે ભરૂચ જિલ્લામાં પ્રવેશ કરે છે. ભરૂચ શહેર નજીક વીસ કિલોમીટરની ફળદ્રુપતામાં મુખ ત્રિકોણી નજીક તે ખંભાતના અખાત ખાતે પ્રવેશ કરે છે. તો ફ્રેન્ડ્સ, આજની સ્ટોરી કેવી લાગી તે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવી જ નેક્સ્ટ સ્ટોરી માટે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.